મિત્રો, આજે એક નવા ટોપિક ઉપર વાત કરવી છે અને એ ટોપિક છે શેરીનાં માસી. માસી એટલે ચોવીસે કલાક અને સાતે દિવસ જાગતા સીસીટીવી કેમેરા. હા, એ સીસીટીવી કેમેરા હોય ને એનું મોઢું જો આમ વળી આમ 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 એમ થાય. આ માસી શેરીના આ નાકેથી ચાલુ કરી નાકું પૂરું થાય ત્યાં સુધી માસીની નજર ફરે. માસી સવારમાં વહેલા ઉઠે, ઉઠી અને શેરીમાં ડોકું કાઢે. ડોકું કાઢે એટલે વાળવાવાળા આવ્યા હોય, તે વાળવાવાળાને કચરો માસી દેખાડે કે જો હજી અહીંયા પડ્યો છો, ત્યાંથી લેતા જાજો, કાલે વળી ભૂલીને વયા ગયા હતા. શેરીમાં કોઈક નવું મહેમાન આવે, મહેમાનને મકાન ન જડતું હોય તો મકાન માસી દેખાડે કે જો છેલ્લેથી બીજું મકાન, આયલા જાવ ત્યાં. હા, માસી એટલે ગજબ. શેરીમાં કોઈ છોકરીને છોકરાવાળા જોવા આવે એટલે છોકરીવાળા છોકરાને જોવે ને એ પહેલાં તો આ માસીએ જોઈ લીધા હોય. સવારના પોરમાં ઉઠી અને માસી પેલું કામ એ કરે કે જેની ઘરના ફૂલ બહાર છે એમાંથી બે ત્રણ ફૂલ તોડી બધાય ઘરમાંથી અને મંદિરે ભગવાનને ચડાવવા જાય.
ठीक है।
હવે આ માસીને પુણિયારે કાંઈ લેવા દેવા નથી, પુણ્ય મળે તોય ભલે અને ન મળે તોય ભલે, પણ માસીને તો ત્યાં મંદિરે જે બાયું ભેગી થઈ હોય ને એની યાર પંચાયત કરવી હોય કે શું હાલે છે સોસાયટીમાં અને હવે આગલે દિવસે શું થવાનું છે એનો તાગ આ માસી મેળવી લે. આ માસીનું ખાલી શરીર જ ઘરમાં હોય, કાન તો એના બહાર જ ચમકતા હોય અને શેરીના કૂતરાય જાણે એના માસીના સિક્રેટ એજન્ટ તરીકે કામ કરતા હોય. શેરીમાં ગમે એ નવું આવે તો માસીના ઘર આગળ જઈને જ ભહે, એટલે માસીના કાન તરત જ ચમકે અને જોવે કે કોણ આવ્યું છે. તો એમાં બે ભાઈ વાયર કયો કયુંના ઉપર જોતા હતા કે આ વાયર શેના છે ને શું છે ને કોણ જાણે શેની વાતો કરતા છે. માસી ત્યાં જઈને પૂછ્યું કે બોલો ભાઈ, કોનું કામ છે?
अच्छा।
ઓલા કે અમે પીજીવીસીએલ વાળા છીએ અને વાયર બદલાવા છે. એમ હરખા વાયર નાખજો, કાંઈક માથે પડે નહીં, જોજો. શેરીમાં જેટલી નવી વહુ આવે તો માસી એને પૂછી આવે કે ભળે છે ને હાહુ વહુને, વાંધો તો નથી ને? તાર હાહુ ઓમ આખો દી મારી હારે બેઠા હોય એમ એને કાંઈ મનમાં ન હોય પણ કહી દે મોઢે મોઢ, અને કામ એને મારી જેમ પાછું કરવું ન ગમે એટલે વહુને ચડાવે. અને વહુને દરરોજ ઉઠીને પૂછે છે કાંઈ નવીન, છે કાંઈ નવીન? ઓલી બિચારી કંટાળી હું દરરોજ નવીન હોય. નાના છોકરાઓ શેરીમાં ક્રિકેટ રમતા હોય ને તો માસી એને સલાહ દે, એટલે ધ્યાન રાખજો બારી બારીના કાચ ન તૂટે, નકર તમારા બાપા શું કરી જાય આ બધુંય. પછી બીજા એનાથી નાના છોકરા હોય એને માસી દહીં ને ચેવડો ને એવું લેવા મોકલે, જાતો એલા દુકાનેથી આ દહીં લઈ આવી દેતો, બે રૂપિયા વધે તારા.
अच्छा।
ઓલો છોકરો ન્યા જઈને પછી એને ખબર પડે કે માસીના બીજા હજી ત્રણ રૂપિયા બાકી હતા, એમાંથી બે વાળી લીધા. અને પછી ઓલો કે માસી હજી તમે રૂપિયો ત્યાં દેવાનો છો, દઈ આવજો. બોલો આ માસી.
બાયું ફળિયા સાફ કરતી હોય અને ફળિયા ધોતા ધોતા પાણી માસીના ઘર આગળ જાય એ ન હાલે, માસી ઉપડે તરત જ, આ વાડી જાવ, અહીં હમણાં મચ્છર થાય ને અમને કરડશે, ડેન્ગ્યુ કરાવશો. હા, ઉપડે સીધા માસી. એ માસીને કોકે કીધું કે માસી આ વરસાદનું પાણી આવે ઉપરથી હાયલું આવે છે તો એ તમને નથી નડતું? તો કે ન્યા મારા બાપાનું ન હાલે નકર તો હું ન્યાય પૂગી જાવ એમ જો. હા, શેરીની વહુ વેકેશન કરવા જાતી હોય, ગાડીમાં થેલો ભરાય એટલે તરત જ એના કાન ચમકે, ઉપડું વેકેશન એમને?
અચ્છા.
કે હા હો માસી, કેદી આવવાના પાછા? બધી પંચાયતને માસીને તો. પણ માસીની ખાસિયત ઈ કે બધાયના ઘરની માહિતી માસી રાખે, પણ એના ઘરની એક વાત બહાર ન જ આવી જોઈએ. હા, કોઈને કહે જ નહીં ને. એનો છોકરો ને વહુ આખો દી ઘરે બાંધતા હોય અને પાડોશી પૂછે કે હું કાલે કાંઈ ઝઘડો થયો હતો? તો કે ના ના, ઘર હોય ને વાસણ ખખડે, હવે એવું કાંઈ ન હોય. હમણાં શેરીમાં એક ઘરમાં ચોરી થઈ, તે પોલીસવાળા માસીને પૂછવા આવ્યા કે તમને ખબર છે? શેરીમાં બધાને પૂછ્યું તો માસી કે મને તો કાંઈ ખબર નથી ભાઈ, મારા પગે ક્યાં હાલે છે તે હું બાર ડોકા કાઢી શકું. માસીને દિવસે હક ન હોય તો સમજ્યા, રાતે માસીને શાંતિ ન હોય. રાતે એકવાર શેરીમાં બધાને ફોન કર્યો કે આપણી શેરીમાં દીપડો આવી ગયો છે. અરે ગાંડા થયા હો બધા, કે છોકરાઓને અંદર પૂરો ને ઉપરથી બાલ્કનીમાંથી જોયું ને ટોર્ચ કરી કરીને ગોઈતો દીપડો, મોટો બિલાડો હતો. માસીને બધાય ખીજાણા હોય કે નીંદર બગાડી. કે નીંદર તો હું બગાડું, દીપડો હોત તો હાચન તો હું કરત. બોલો, તમારી શેરીમાં આવા માસી રહે છે કે નહીં? જરૂરથી મને કોમેન્ટ કરીને જણાવજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કહેજો, અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક પણ કરજો. તો જય સિયારામ, જય માતાજી.